નમસ્કાર મિત્રો, હું છું મુકેશ માંડવિયા. મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આજે આપને વાત કરવાનો છું જે પશુપાલન ધરાવતા હોય એમના માટે એક સરસ મજાની યોજના આવી છે, જે ખાણદાણ ખાણદાણમાં મફત સહાય યોજના કે પશુપાલકો માટે. તેમાં જોઈએ તો ગાય કે ભેંસ ધરાવે છે પશુપાલનમાં, જે પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે તેમને આ યોજનાની અંદર લાભ મળવા પાત્ર છે. તેની અંદર ખાણદાણ મફત આપવામાં આવશે. તો મારો વિડીયો આપ જોતા રહેજો અને હું સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જણાવીશ. તો મિત્રો, આ ફોર્મ જે છે એ ઓનલાઈન ભરવાનું છે. ikhedut portal ઉપરથી ઓનલાઈન થઈ જશે. તેમાં જોઈએ મફત ખાણદાણ સહાય યોજના બે હજાર ચોવીસ, એટલે કે આ યોજનાની અંદર દાણ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ સહાયની અંદર કોને કોને અરજી મળવા પાત્ર છે? તો કે સામાન્ય જાતિના પશુપાલકો, અનુસૂચિત જાતિના પશુપાલકો અને અનુસૂચિત જનજાતિના પશુપાલકોને. તો આ રીતે બધા પશુપાલકો માટે આ યોજનાની અંદર અરજી ખુલ્લી મૂકવામાં આવેલી છે. મળવાપાત્ર સહાયમાં જોઈએ તો આ યોજનાની અંદર અરજી કર્યા બાદ વાર્ષિક પ્રતિ પશુ પ્રતિ પશુપાલક કુટુંબમાં હોવું જરૂરી છે, જેની અંદર તમે કાયમી દૂધ ધરાવતા હોવા જોઈએ. દરેક કુટુંબ દીઠ એક જ વખત સહાય પાત્ર રહેશે. રાજ્ય સરકારશ્રી દ્વારા નિયત થયેલ ખાણદાણ જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ દ્વારા ઉત્પાદિત થયેલ ખાણદાણ વિતરણ કરવાનું રહેશે. એટલે કે તમારી દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં જ તમને આ દાણ ઉપલબ્ધ થશે. આ યોજનાની અંદર જિલ્લાવાર અલગ અલગ લક્ષ્યાંક મૂકવામાં આવેલા હોય છે. જરૂરી દસ્તાવેજોમાં જોઈએ તો આધાર કાર્ડ, બેંક પાસબુક, દૂધ ભરાવતા હોય એટલે કે જે તમે મંડળીમાં દૂધ ભરતા હોય એમનો દાખલો, મોબાઈલ નંબર અને જમીનનો ખાતા નંબર. આ પ્રમાણે અલગ અલગ પ્રકારના દસ્તાવેજો સાથે તમે આ યોજનાની અંદર અરજી ફોર્મ ભરી શકો છો અને લાભ લઈ શકો છો. ikhedut પોર્ટલની અંદર જોઈએ તો યોજના એની અંદર છે પશુપાલનની સહાય યોજના. તેની ટૂંકી માહિતી જોઈએ તો સામાન્ય જાતિના પશુપાલકોના ગાભણ પશુઓને ગાય ભેંસ ખાણદાણ સહાય યોજનામાં જોઈએ તો લાભાર્થી દીઠ કુલ એકસો ને પચાસ કિલોગ્રામ એટલે કે દોઢસો કિલોગ્રામ ખાણદાણ માટે સો ટકા લેખે સહાય, એટલે કે એકદમ મફત સહાય આપવાની છે. તો જલ્દીથી ફટાફટ ફોર્મ ભરી લેજો. જે પશુપાલકો ધરાવતા હોય એમના માટે બહુ સરસ મજાની યોજના છે. અને હા, ખાસ કે અરજીની જે છેલ્લી તારીખ છે પંદર સાત છે, તો પંદર સાત સુધીમાં આપે આ ફોર્મ ભરી લેવું અને વધારે માહિતી માટે નજીકની કચેરીનો સંપર્ક કરવો. તો મિત્રો, બસ આજ માટે એટલું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.